હલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો આપણે સવાર સવારમાં નહીં ફ્રેશ થઈ ગયા અને અગાસી પર આવ્યા છે આંટો મારવા, કારણ કે અત્યારમાં થોડીમાં ધીમા થોડાક ચાટા આવતા હતા, પણ હવે ચાટા રહી ગયા છે. તો મેં કીધું હાલો આપણે અગાસી પર આંટો મારી આવી. અને આજનું આવું જ કંઈક છે વાતાવરણ. મસ્ત વાદળા થઈ ગયા છે, ઠંડો ઠંડો પવન આવે છે અને આવું જ છે કંઈક અમારું ગામ. અને ધરતી પણ મસ્ત બધી લીલીછમ થઈ ગઈ છે, કારણ કે મોલાત પણ મોટી મોટી થવા મળી છે. તો ધરતી માતાએ લીલી ચુંદડી ઓઢી લીધી, મસ્ત બધું લીલું છમ થઈ ગયું છે. અને આવું જ કંઈક છે આજનું વાતાવરણ. આ છે મારા બાજુવાળાના પ્લોટમાં પણ મસ્ત શાકભાજી બધા વાવી દીધા છે. તો થોડો ભીંડાને પણ ફૂલ આવવા મળ્યા છે, હમણાં ભીંડો પણ આવવા મળશે. આવું જ કંઈક છે મસ્ત વાતાવરણ. તો મિત્રો, આવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળશું નવા બ્લોગમાં, ત્યાં લગી બાય બાય.